જ્યાં જુઓ ત્યાં ગાયનો વિરોધ થઈ રહ્યો છે. મિત્રો, તમે જાણો છો ને કે આ ગાયમાં આપણે કહીએ છીએ કે 33 કરોડ દેવ છે, પરંતુ આ ગાયમાં 33 કોટી દેવ છે. કાળક્રમે કોટીને કરોડ શબ્દ આપી અને આપણે અત્યાર સુધી પ્રયુક્ત આવ્યા છે. ગાયની અંદર 12 આદિત્ય, 11 રુદ્ર, 8 વસુ અને 2 અશ્વિની કુમાર, એમ મળી કુલ 33 કોટી દેવ છે. આ ગાય હિન્દુ ધર્મમાં ખૂબ પવિત્ર માનવામાં આવે છે. એ ગાયની દશા આજે દયનીય છે. મિત્રો, ત્યારે આજની બેવડી નીતિ વિશે મારે વાત કરવી છે. આપણે ઉત્તરાયણના દિવસે ચાર પાંચ પૂડા નાખી, ચાર પાંચ લાડુ ખવડાવી પુણ્યશાળી તો માનીએ છીએ. એ ગાયમાં આપણને દેવ દેખાય છે. એ જ ગાય બીજા દિવસે રસ્તા ઉપર આપણને નડે છે. જે ગાયના છાણ અને એના ગૌમૂત્રથી આપણે હવન કરીએ છીએ એ પવિત્ર લાગે છે, એ જ ગાયનું છાણ અને ગૌમૂત્ર બીજા દિવસે રસ્તા ઉપર પડેલું આપણને વાસ મારે છે. જેને બેવડી માનસિકતા. મિત્રો, માનસિકતાથી બહાર આવવાની જરૂર છે. ગાય આજે રસ્તા ઉપર આવી ગઈ છે, એના મુખ્ય જવાબદાર આપણે છે. જે જગ્યાએ ગૌચર હતું, જે જગ્યાએ ગાયો માટે ખુલ્લા મેદાનો હતા, એ જગ્યાએ આજે આપણે બિલ્ડિંગો બાંધી દીધા છે. એ જગ્યાએ આજે સિમેન્ટ કોન્ક્રીટના જંગલો પથરાયા છે.